આ દેશના પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદી બન્યા ત્યારથી લઈ આજ તારીખ સુધી ભાજપાની સમૂળગી સરકારોએ ખેડૂત પ્રત્યે કેટલું ધ્યાન આપ્યું, એના પ્રશ્નો ઉપર કેટલું નિવારણ કરવાની એને તમન્ના દેખાડી અને એમના પ્રત્યે કેટલી સંવેદના દેખાડી એ દેશના કોઈ ખેડૂતને કહેવાની જરૂર નથી. દુઃખ થાય, ભારતીય જનતા પાર્ટીની એક મનસા રહી છે કે લોકો વચ્ચે જાઓ ત્યારે ઉત્સવોના માધ્યમથી જ જાઓ. કોઈ પણ ઉત્સવ કરો, પબ્લિક ભેગી થાય, ઉત્સવોમાં રદ કરો અને આપણું કામ કાઢી લો. ઉત્સવો પાછળ કરોડો રૂપિયાના ખર્ચા તિજોરીમાંથી, સરકારી શસ્ત્ર સરંજામમાંથી, કોઈ બજેટમાંથી વાપરો. આ જનતાના નાણાં છે, કોઈ ચિંતા નહીં. તિજોરી ખલાસ કરી, રાહત ફંડના પૈસા પણ વાપરી નાખ્યા, બોર્ડ નિગમોને બજેટ આવતું હતું એ પણ તળિયા ઝાટક કરી નાખ્યું, એના ઉદ્દેશો ન સર્યા. દિવસે ને દિવસે સરકારની હાલત આર્થિક રીતે કંગાળ બનતી રહી છે. એવામાં સહકાર મંત્રાલય બન્યું છે આપણા દેશમાં નવું. ખૂબ મોટી ઠેસી મારે છે કે સહકાર મંત્રાલય બન્યા પછી ખેડૂતોની સ્થિતિ ખૂબ સુધરી જશે, પણ બદથી બદતર છે, આ સમગ્ર દેશ જાણે છે. 2025માં આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને આ ઉજવણી એ ખેડૂતના ઘર સુધી કેવી રીતે જવાની છે એના માટેનો એક પરિપત્ર બહાર પાડ્યો. સરકાર ઉલ્લાસભર કહે છે કે અમારે આ વર્ષને ખૂબ ધામધૂમથી ઉજવવું છે અને એ ઉજવણીના ભાગે ગુજરાતના ગામડાઓમાં જે સહકારી સંસ્થાઓ ખેડૂતના ઉત્થાન માટે ચાલે છે એમાં જે નફો થાય છે એ નફાના 20% રૂપિયા અમને આપો, અમારે આ ઉત્સવ ઉજવવો છે. આ ઉત્સવ પ્રેમી ભાજપાની સરકારોમાં આ રસ્તો શોધી લેવો એના માટે સરળ અને સહજ છે. સામાન્ય રીતે ગુજરાતના અને દેશના ગૃહ રાજ્યમંત્રી કે જે અત્યારે સહકાર મંત્રી છે એમને અમારો સીધો સવાલ છે કે તમે ઉત્સવો ઉજવો પણ ખેડૂતોની કમર ઉપર કેમ? જે મંડળીઓ ચાલે છે, જે ખેડૂતોના ઉત્થાન માટે ચાલે છે, એ સભાસદો, એ ખેડૂતોને નર્મદાની કેનાલનું તૂટી જાય અને એના ઉપર પાણી ખેતરમાં ઊભા પાક ઉપર ફરી વળે, આપણી પાસે કોઈ યોજના નથી કે એને વળતર કઈ રીતે આપશું. અબજો રૂપિયા આજે છેલ્લા 10 વર્ષની અંદર આફતકાલીન પરિસ્થિતિ જે આવી છે અને ખેડૂતોના ખેતર બરબાદ થયા છે, મિલકત બરબાદ થઈ છે, એના પણ માટે કોઈ એવી ઠોસ પોલિસી નથી.
ખેડૂતને પાકની સુરક્ષાની કોઈ બાંહેધરી આપણે આપતા નથી. ખેડૂતોને જ્યારે માગે ત્યારે વીજળી આપણે આપી શકતા નથી. ખેડૂતો માગે ત્યારે આપણે પાણી પણ આપી શકતા નથી. ખેડૂતો ઈચ્છિત એમએસપી કાયદામાં રહીને એને ભાવ મળે પોષણક્ષમ, એ પણ આપણે આપી શકતા નથી. ખેડૂતોને પાકનો વીમો પણ આપણે આપી શકતા નથી. ખેડૂતોને આપણે કશું આપી શકતા નથી. અને છતાં પણ તમે એને એમ ચિઠ્ઠી મોકલો છો કે તમારી જે મંડળીઓ ચાલે છે એનો 20%નો નફો તમે અમને આપી દો, અમારે ઉત્સવ ઉજવવા છે. આ કેટલી કરુણતાભરી વાત છે. ખેડૂતોનું શોષણ કરવાનું અને ખેડૂતોને ટલે ચડાવવાના, આ બે ધંધો. એના સિવાય ખેડૂતો પાસે જઈ જ ન શકાય. તમામ મોરચે ખેડૂતોને પરેશાન કરવાનું ચાલે છે. છતાં પણ સરકાર ખેડૂતોને ખૂબ આપી દીધું અને આપી રહી છે એવા ઢોંગ કરે છે. 2014નું સૂત્ર સૌને યાદ છે, બહુત હુઆ કિસાન પર આવી ગયા, 10-11 વર્ષ થઈ ગયા, ખેડૂતોનો શું ઉદ્ધાર કરી દીધો એ સમગ્ર દેશ જાણે છે. અમારી લાગણી અને માંગણી છે અને આગ્રહ છે, ખેડૂતોના કમર ઉપર એના આર્થિક બોજા સાથે આવા ઉત્સવ ઉજવવાનું બંધ કરી દો. એ તમારા પરિવાર પૂરતું સીમિત રાખો, ભારતીય જનતા પાર્ટીના સભ્યો પૂરતી, કમલમ પૂરતી. ખેડૂતોની આવક આજે દિવસે ને દિવસે ઘટતી જાય છે. સન્માન નિધિના નામે 6,000 મોઢા ઉપર મારો છો, એના બદલામાં જીએસટી 18,000 રૂપિયા હેક્ટરે તમે લઈ લ્યો છો. આપઘાત કરવા સુધીના પગલાઓ ખેડૂતો ભરી રહ્યા છે. આ સંવેદના જગાડો અને ગુજરાતના કે દેશના ખેડૂતોમાં હિતમાં નિર્ણય લો એવી અમારી આગ્રહભરી વિનંતી છે.